ભવ્ય તિરંગા યાત્રામાં જોવા મળ્યો હજારો વડોદરા વાસીઓનો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ ગૃહ રાજ્ય મંત્રી હર્ષંઘવીએ ફ્લેગ ઓફ કરીને નવલખી મેદાન ખાતેથી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું સ્વતંત્રતા પર્વના ઉપલક્ષ્યમાં હરઘર તિરંગા હરઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત સોમવારની સંધ્યાએ વડોદરામાં ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં નીકળેલી ભવ્યાતી ભવ્ય તિરંગા યાત્રામાં સૌ વડોદરાવાસીઓએ સહભાગી થઈ દેશની આન બાન અને શાન સમા તિરંગાનું ગૌરવ ગાન કર્યું હતું અનેરો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહની સાથે અખંડ ભારતની એકતાના યશગાન ગાતી આ તિરંગા યાત્રામાં હર્ષભાઈ સંઘવી સાથે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ અને મેયર પિંકીબેન સોની સહભાગી થયા હતા તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવતા પહેલા તિરંગાને શાંતિ લહેરાવતા વડોદરાવાસીઓના અદમ્ય ઉત્સાહને વંદન કરી ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે વરસાદી માહોલમાં પણ વડોદરાવાસીઓમાં તિરંગા યાત્રા માટે અનેરો થનગનાટ છે વડોદરા શહેર સ્વચ્છ શહેર તરીકે ઓળખાય છે તેમ કહીને તેમણે હર ઘર તિરંગાની જેમ હર ઘર સ્વચ્છતા જળવવા હંકલ કરી હતી વડોદરાના ખૂણે ખૂણે યોજાયેલી તિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાતા લોકજુવાળને હું વંદન કરું છું અભિનંદન પાઠવું છું તેમ સંઘવીએ જણાવ્યું હતું મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ભવ્ય તિરંગા યાત્રાનું ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીએ નવલખી મેદાન ખાતેથી ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે

ભવ્ય તિરંગા યાત્રા માટેનો આવકાર અને વધામણા જોઈ નિસંગવી ગદગદ થઈ ગયા હતા સંગવી શહીદ ભગતસિંહ ચોક ખાતે યાત્રાને થંભાવી ક્રાંતિવીર શહીદ ભગતસિંહને નમન કરી પુષ્પાંજલિ આપી હતી મહાત્મા ગાંધી નગરગૃહ ખાતે ભવ્ય આતિશબાજી અને ભારત માતાની જયઘોષ સાથે યાત્રા પૂર્ણ થઈ હતી યાત્રાના રૂટમાં દસથી વધારે સ્ટેજ પર ગરબા અને દેશભક્તિ સાથે વિવિધ સંસ્કૃતિની ઝાંખી જોવા મળી હતી